લો પાણીપુરી, ટીલા બાબાની પાણીપુરી. હાલો ખાવી હોય ને આવતા રહ્યો. ડોસ્યું ખાય, ભાભા ખાય, મોળું પાણી, ધોળું પાણી, ગળ્યું પાણી, સેવ ટમેટા, પૂરેપૂરી આઈટમ છે મારી પાસે. હાલો ટીલા બાબાની પાણીપુરી. એટલે પાંચ વાગ્યા, હવે ગરાગી છૂટ છે. આમ નિહાળ છૂટ છે ને આમ ગરાગી છૂટ છે. હવે જ ગરાગી જામ છે. હમણાં આવશે, રેઠા આવશે. આમાં કઈ ઘરે ઘરે કહેવા ન જવાય. પાણીપુરી હાલો, એકદમ મારું પાણી ગયું પાણી. બાપા ડોસ્યું ખાય એ પણ બનાવું છું પોશી પોશી. હાલો હાલો પાણીપુરી, એકદમ સસ્તી ને સાદી, ચોખ્ખો માલ, શેર ભેળ ખાય ને. હાલો પેલા બાબાની પાણી જો વસુ ક્યાં ખરાક, જો વસુ ક્યાં. આહા, આવી ગયા આવી ગયા, આવો આવો.
આયા રગડાપુરી છે.
હા હે, રગડા પૂરી છે પણ એ સ્પેશિયલ માં આવે છે.
પૈસા આ તો પણ બનાવી દો ને. પણ
બનાવી દો, એમાં હું પ્રોબ્લેમ?
હું શું કહું, એ આખા ગામમાં હે ને તમાર જેવી કે પાણીપુરી જ નહીં.
હા,
મને કોઈની પાણીપુરી જ ન ભાવે તમાર સિવાય. હાચું હો, માના હમ.
પણ મારા બાપની સાપ એવી છે, મારી સાપ એવી ન હોય.
હા, ઈ હાચું.
કોઈ દી મોડું વાપરતા નથી અમે. બનાવી દઉં ને?
બનાવી દો, બનાવી દો.
હા,
પણ આજે હું પૈસા નથી લાવ્યો, બાકી હાલશે.
કોઈ દી માગ્યા મેં પૈસા?
હા, એટલે તો કહું.
ક્યારે માગ્યા?
ના ના.
કાયમ ના ગ્રાહક તો મારે થોડું કઈ પૈસા લેવાના હોય. કેટલી ડીશ એક આખી બનાવો ને?
હા, તો ડીશ એક આખી જ ન આવે
હા, કઈ વાંધો નહીં. આવે ને, કેમ ના આવે?
તો પછી હું શું કહું, માર જેટલી તમારે કોઈ પાણીપુરી જ નહીં ખાતું હોય કા?
તો બોલો ને. અરે તમે તો પણ હાન હવાર આવો જ છો. હું હાનની ગરાકી મારે વધારે હોય.
હા, હું પેલી ગરાક લાગુ ને.
હા હા, પેલા તમારે મુહૂર્ત તમારેથી સારું જ થાય છે. ઓહો, ગરાક ઝાઝા છે. આમાં તો તાણી પૂજીશ નહીં.
હું ઘડિયાળ
તમને ગયું ગયું પાણી આપું કે મોડું ખાટું?
ખાટું.
હા, બરોબર છે. હાલો.
હું ઘડિયાળમાં છે ને વાટ જોઈને જ બેઠી હોય કે છે ને તમારે ક્યારે આવે તમારે લારી, હું ક્યારે ખાવ તમારે પાણીપુરી.
હા, એ સારું કર્યું તમે હંધાઈ માર્યા. મુહૂર્ત મારે સારું થઈ જાય.
તમારા હાથની પાણીપુરી એટલે આ હા મજા જ આવી જાય.
અમારે આમ તો એવું કઈ નહીં, તમ તાર પૈસા હોય ને.
એટલે કા
હા ભાઈ ને પણ ઉભો આ ખબર નહીં પડતી હું ગ્રાહક ને દઉં છું.
તે હુંય ગ્રાહક છું.
પણ એ ક્યાં વાતની મેં ના પાડી?
કોર્યા વગરનો વશમાં આવી ઊભો.
હાથ ધોઈને પાણીપુરી બનાય.
હા બનાવી નાખો. એ હાટું તો ડોલ ને પાણી રાખો.
હારું
હા
સારું છે.
હું આયા લે, મારે ઢાકડે જ ફોન આવે છે.
પાણીપુરી ખાવા.
એટલે ભાઈ કઈ બનાવો? રગડા પૂરી?
આજી બનાય, રગડા પૂરી માં ન ખાવી.
હાલો હાજી બનાવો.
મારે ફૂટી રહી.
હા બનાવી દો બનાવી દો.
પેલા મારી બનાવવાની હો.
એટલે ભાઈ ઘડીક ઊભો થાય ને પણ.
હમ પણ મારી ફૂટી રહી.
હા લાવો આન કો
ઈ જે અહીંયા રે.
હા હાલો બની દો.
ડીશ લાંબી કરો.
એટલે ભાઈ પેલા મારી બનાવી ને.
એટલે એને ઊભો તારે ક્યાં ત્યાં પાણવા જાવું છે? હા તો રે ને.
તે ભણવા નો જાવું તો કેર નો એને કેમ દે દે કરે?
એટલે પણ એને પૂરી તો કરવા દે પૂરી.
કેર ને હું આયો તો એને ખાય છે.
પણ એ છે ને બે ડીશ કાયમ ખાય છે, એમ તમે ન કરશો. પાણી ઢોળે.
પાણી પાણી આપો.
હા આપો આપો.
અને વધારે દે અમાર હાટું કાંઈ
વધે છે હું રાજી બનાવીને જ લાવું છું, પાણી ઘટે નહીં.
બનાય.
હા
અને કાંઈક મારી પા નાખ ચીકણાયું કરીમાં
નાખું છું, આખી પૂરી ભરી દઉં છું સુંદાની.
હીર્યો
હું ભર્યો કેવો માણસ, સભ્યથી બોલ રાખજે, તારી જેવડો નથી હું.
ચીકણો તેમાં હાવ લોભિયો.
હા પણ
તે મારી જેવડો ન હોય તો
તું કર.
આવા ગરાક હું કામ રાખો તમે?
હવે તમે તમારું કામ કરો ને.
એટલે ભાઈ તું એની હારે હું ને માથાકૂટ, મારા ગરાક તૂટશે આમાં.
ઉઠ્યો
તૂટ્યો એટલે હું
મારી ફૂટી રહી.
આમ ભરવા માંડ ને, ભરવા માંડ ને, ભરવા
એટલે ભરું નાખે હાથ નાખે, ધોયા ન ધોયા સીધો હાથ નાખે.
હમ હે હું હું લાવ ત્યાંથી પૂરી? હે હા હું લઉં.
હા લે લે તમ તારે છૂટ છે તમારા માટે.
લે. એટલે એ કઈ તાર માસીને છોડી છે
માસીને કાયમ નો ગ્રાહક છે,
હું
તે?
તું તો અઠવાડિયે એક જણ આવે.
આ તો હું સો રૂપિયા લઈને તો જાઉં છું.
હા હા
મારો દીકરો પણ આમ તો જો કઈ કેવો છે.
ઊંઘી જો ને,
હું જોયો
કેવો છો ઊંઘી જો ને.
મારે છે ને નક્કી બીજો બદલાઈ નાખો પાણીપુરી વાળો.
મારા સિવાય આ ગામમાં કોઈનો બીજો હાલે ને કઈક વીએ ગયા
અને આ આ જો ને આ મસ્કા મારીને પાણીપુરી ખાઈ જાય, આને ભાન નથી પડતી.
તને ન ખબર પડે. એના મામી પેલા ખાવા આવતા, હવે આ ખાવા આવે છે.
એન મામી ઈ એન મામી
હા તું ન ઓળે.
એ મસાલો છે? મસાલો
અરે બધું આ જો મસાલા ચાચે જાત ના પડ્યા.
તમને પેલા મસાલો આપજો. આ મારા તું
ના ના યા ભાઈ હાટો કયું ના આંસકા મારે છે.
એ મારે આવી નથી ખાવી. આમાં જરા જરા ફિરકી થાય.
એટલે એટલી જ હોય હવે.
મન મારે હાથે ભરવા દે. એ વીસ રૂપિયાની શારત આવે.
એટલે તું તું પાણીપુરી ખાવા આવ્યો છો કે મારે બાંધવા આવ્યો છો? નીકળ આમ.
હું શું કહું હે, મને થોડીક તીખી અને ખાટું મીઠું પાણી અને રગડો ફૂલ એ બની દો.
બે ડીશ થઈ હો, ધ્યાન રાખજો.
હા બે ડીશ.
કોકનામાં ક્યાં હાથ નાખે, રામની છે પૂરી.
પણ આમાં આમાં છે કઈ? આમાં સુંદો ભાળે
ઈ તો કોરી નાખે છે, કોરી નાખવી પડે.
નાખ્યો કોરી.
એટલે કોકનામાં ક્યાં હાથ નાખે, આમની ડીશ છે.
આય તમને કઈ વાંધો હું આમાં હાથ નાખું તો?
પણ આ મારી છે જ નહીં.
જો તો
હા તો તું લઈ લે ડીશ હાલ. અરે બેટા, આવા પાંચ ગ્રાહક ભટકાણા હોય ને તો મારો ધંધો બેસી જાય.
હું શું કહું હે, આમ જો આજ આજ જો હું તને એક વાત કરું હે, આજ છે ને મારી મમ્મી હે ને બહાર વયા ગયા ને તો મને પૈસા નો દેતા ગયા તો હે ને મારા પાસે પૈસા નથી આજે.
તમારા પૈસાની ઉપાધિ ન કરતા, તમે બોલ્યા એટલે પૈસા મારા આવી ગયા.
નકર હું કા કોઈ દી બાકી રાખું, દઈ જ દેવાના હોય.
અને બાકી રાખો તો તો વાંધો નહીં તમ તારે.
પણ મારી મમ્મી વયા ગયા ને એટલે નકર હું દઈ જ દે પૈસા.
ત્યાં ઉપર ગયા
હવે ઉપર નથી ગયા, હવે જીવતા છે, કામે વીઆઈ ગયા પૈસા દીધા વગરના.
કરો ને, માર મામી વી ગયા. ઠીક હારું, સમજો પાછા આવતા રહેજો.
આવતું જ રહેવાનું હોય ને તો.
હા બાય.
હા હા હા, હું એને જાઉં પછી હું આવીશ.
હા અને હવે ડીશ બનાવવું એ કઈ
ના ના ના, પછી આવીશ હવે.
કેતા ઉભા રહ્યો, આ નથી હારો, કાશી મુવો છે.
હા
હા હું તું લપકા કરે.
પછી પાછી આવીશ હો, ખાવા ભૂખ લાગશે ને એટલે આજે.
હા વાંધો ને વાંધો ને, આવજો તમ તારે.
હા ભૂખ લાગશે એટલે આવી જાય ખાવા.
હાલો પાણીપુરી પીલા બાબાની.
આમ નથી ખાવી. હાલો
અરે પણ પૈસા જ દેતો તો નસીના એટલે હું
શીના પૈસા? શીના પૈસા?
આ પૂરી ખાધી ના પૈસા નો દેવા પડે?
તો ઓલી પાસે કા નો લીધા?
અરે ઈ તો મારા કાયમ ના ગ્રાહક છે.
તો ઈન પાસે પૈસા તાર લેવા જોઈએ ને.
ના તું પંદર દી એક જણ પાણીપુરી ખાવા હોશિયારી કરે, પૈસા દેતો ના તારા બાપને.
પૈસા એ જ ને હું ભૂલી ગયો હું.
ભૂલી ગયો એટલે
નથી પૈસા
નથી એમ નો હાલે, પૈસા દેતો તા.
તો ઓર્ડર તો ને તને કઉ છું.
લોક ઓર્ડર આ કઈ એમને વ્યાપાર નથી થતો.
આ તો ઓલી પાસે તે કેમ પૈસા નો લીધા?
એટલે એ તો આપી દે છે એની મમ્મી આવે એટલે આપી દે.
તો હું હું આપી દઈશ.
સાહેલ ને નવરી ના બોલવાનું બોલજે એટલે પૈસા દઈ દઈ, બીજા વગર કેમ ગયો તા?
બોલવાનું બોલજો. અને આ ડીશ તું કે ઈની નથી તને નથી દીધી તો આ પડી હતી વધારે ની મેં ખાધી
ઉતાવળ કરતો મારે તને દેવી પડે. હવે કે બસ રાખો, તૈયાર પીસ આપી દીધી.
નથી પૈસા લીખ નાખજે.
પૈસા થાય એ પૈસા લાય, નકમ બાંધવાન થાય છે અહીંયા કણે.
એટલે નથી પણ બીજા રેકડી નહીં રહ્યો,
નો ખુલે વાળા કે તારા બાપની છે. આજે હું નીકળ્યો છો ઉપર આમ ઉડી જાય છે એટલે તું કઈ ગામનો દાદો છો?
ઉડી જાય છે રેકડી.
એ હું શું કહું હે, હું મારી કોરી પૂરી તો ભૂલી ગઈ, પાછી આવી.
ઓરી ખાવા આવ્યા? એ તો મારા અહીંયા બાંધણું હાલે છે.
હા કોરી પૂરી ઈ આવા ગામમાં કેટલાય છે.
ઈ કે પૈસા નથી દેવા કે છે, દાદાગીરી કરે છે.
હું કોરી પૂરી લઈ લઉં?
આ લઈ લો તમ તાર હાથે હાથે લઈ લો.
એ મને હોત દીજો યાર.
પણ ક્યાં વાહ વાહ રાત પણ
આય તમને મને એક દો.
કોકના છોકરીઓ હારે વાતો ન કરાય. હાલી નીકળો, તારો ખાખરો છે. ઓય નાખે હાથ નાખે, નીકળ આમ નકર મારો શું છે?
એટલે પણ તો ઈને લેવા દે, મને મને હું વાંધો છે?
શું વાંધો? એક દી પંદર દી એકદમ ખાવા આવે ને હોશિયારી કરે, ખોટી હવા શું કરે?
હવે તો નથી દેવા પૈસા, દા ખાઈ કિલ્લી જા.
હવે હું જોઈ લઈશ તને, જોઈ લઈશ. હવે મારો બેટો બે દિવસ ખાટકી ખાઈને વિયો ગયો, પૈસા ન દ્યો. વાયા ઢોળ્યો તો એવો ઢોળ્યો. આવા ને આવા આવા તો મારો પાણી પુરવાનો ધંધો બંધ થઈ જાય છે. હાલો પાણીપુરી, ટીલા બાબાની પાણીપુરી. હવે નિહાળ છૂટી, હવે ગરાગી મારે થાય છે. છોકરા મને જાદુ રડાવે. હાલો ખાટું પાણી, મીઠું પાણી, તીખું પાણી, હાલો પાણીપુરી ખાવા હાલો.
મને એક ડીશ કરી દ્યો.
આવો આવો.
મને રગડાવાળી કરી દેજો.
રગડા વાળી એમ
હા, ખાટું પાણી. હા,
મારામાં ખાટું નહીં નાખતા.
તમે આ તીખી બનો પણ બહુ ખાટું ન ખાવ ખાવું તમારે.
તીખી તીખી. મને એવી જ ભાવે.
એક તો હોજાઈ ગયા છો તમે, ખાટું ખાવ છો તમે.
અને પેલો વારો મારો લેજો, એનો નહીં લેતા.
નહીં, પેલા મારો વારો લેજો.
એ હું પેલા આવી હો, રેવા દેજે.
હું પેલા આવી. કોણ પેલું આવ્યું?
પેલા મારી બનાવજો.
પેલા મારી બનાવજો.
પેલા બે આ બેન આવ્યા પેલા.
એ જા ને
પેલા મારી બનાવ. હવે તું જા.
પણ તમે શું કરવા બાજો? વારા પછી બનાવી દઉં તમને.
પેલા મારી.
પણ તમે હા હતા રહ્યો, તમ તાર હું બનાવી દઉં છું. આ પાણીપુરી જ વેચું છું.
હા, તો પણ પેલા મને બનાવી દે ને. આને દેવી મને દેવી.
આ પેલા એમનો વારો પેલો, પછી તમારો આવે.
બેન, તું ઘડીક સાની મને ઊભી રહી જા, મારો વારો
પેલા મારો વારો.
હા ઉભા રહ્યો, હા આન ઉભા રહ્યો ને ઘડી
પડતી નહીં થા.
પેલા મારો વારો પણ.
તો વારો વારો હું વારો બધાનો આવશે.
મને દેવી
પેલા મારી.
એટલે આ છોકરી તો બહુ લગતી લાગે છે.
ખાઈ લે. હા હજી
હાલો બોલો, કેવી બનાવું?
રગડાવાળી.
તમને નથી કેતો
પેલા પણ મારો વારો છે,
શું વારો? આ બેન નો વારો છે, નકરો વારો વારો જ છે.
એનો પછી.
બધા વારામાં ઉભા રહ્યો ને, તમને શું વાંધો છે?
મારી બનાવી દે ને, એને બોલવા દે ને.
બનાવી દો બનાવી દો. ઈ તો હાલે આ મગજ મેટ લાગે મને તો.
કિંગ ટપાક ડમ ડમ.
તમે તો ક્યારેક હોય કાંઈ તમારી નથી બનતી, આ બેન ની બને છે.
મસાલો નાખજો કઈ.
આમ કરી આવવાનું બેન તમે આ બાજુ નકમ બાંધણું થાય છે એમની હારે તમારે.
ઉતાવળ રાખો ને.
લાવો તો ઓલી ગલાસડી.
હા, ગલાસડી મારે દેવાની ને મને વાહે દેવાની.
તમ તાર મોટ વારો આ બેન નો છે, તમે તો વાંચી ખાઈ જાઓ તમે.
આ પીવાનું પાણી છે કે આ ધોવાનું?
હાથ ધોવાનું, પીવાનું બીજું છે, બરફ વાળું છે,
બરફ નાખવામાં.
આ બધું હોય. આંગળી બોળું જોવો ને, ટાઢું છે ગરમ છે
મારા તીખું નહીં નાખતા.
ન નાખો.
મારી ફૂલ તીખી.
મને ખબર છે તમે કાયમ ખાવા આવો છો ને, એટલે તમે મોડે જ ખાવ છો. અને આ તીખી છે ને તીખી જેવી છે.
નાની છે.
હું એને હારે હું લપ કરો છો બેન તમે.
મારી પેલા ન બનાવી દીધી ને.
આમાં એક આટો ઓછો છે, તમે સમજતા નથી. ગયું પાણી આપું કે મોડું?
કઈડું આપો.
મીઠું કઈ વાંધો નહીં,
હા,
બધે પાણી મિક્સ માં રાખો કે
બધું નોખું નોખું હોય અહીંયા. લ્યો. હવે તમારી બનાવો બરોબર. ડીશ લાવો તો તો ધોવી પડશે.
એ મારે દેવાની.
આ દેવી જ પડે ને. આ કેમ પૂરી છે?
બહુ સારી છે.
બહુ એકલા જ ને. તમે આવતા રહેજો તમ તાર આયા હો. આપણે પૈસા પૈસા ની એવું કઈ નહીં, ગમે તારા આપો તો હાલ છે.
તમે આપજો.
મસાલો નાખજો કઈ.
બધું નાખી દો મસાલો હું એ આવતી આઈટમ બધી નાખી દો.
ફૂલ તીખી.
ફૂલ ફૂલ
જલ્દી બનાવો ને.
એકવાર વાહેથી આવવું છે ને, બબર બબર કરવું છે.
પતંગ પેલા આવી હતી, પેલા આવી હતી.
કાલથી આવતા નહીં, આવતા નહીં કાલથી.
મફતમાં નથી ખાતી.
નકરું બોલ બોલ જ કરો છો, કૂતરી ઘોડે લવ લવ કરો છો, દાંત કાઢે પાછા.
મૂંગીની મારની.
હા ભાઈ એમ
હું હું લે મારે મારે મારા દુશ્મન.
કોની હારે તમારે?
જલ્દી કરો ને હવે.
તાર ખાવાની છે કે મેં ખાવાની? નોખન ઉપરથી થા.
ખાવાની
પણ તમે હું લેવા, તમે નહીં સમજતા, એ સમજતા નથી, તમે સમજો.
બનાવો, તમે બનાવવામાં ધ્યાન આપો ને. હા, એ તો રેવાતું ન હોય.
હાલો બસ, રહેજો બેન, રહેજો બેન, હું તમને બનાવી દઉં છું.
એ એ એ એ એ પાણી તો આપો,
પણ તમે આ બાજુ વી આવો ને, ક્યાં એની હારે બાંધવા જાવ?
પાણી તો આપો. હવે એટલું થોડું હોય.
લ્યો,
એલી
એક આધું તો
આમ જો,
એની હારે માથાકૂટ કરવામાં.
બેન કઈ ઓછી નહીં થઈ.
આમાં તો જો ખાલી ડુંગળી જ છે.
ઈ કોરી પૂરી આપી છે, કોરી.
ત્રણ જ પૂરી,
હારો હાર કોરી આપો તો તમને ખબર છે ભાવ કેવા, બટાટાના ભાવ શું કેટલા સડી ગયા ખબર તમને?
ત્રણ જ.
મને જ બનાવી દ્યો હવે.
બનાવી દો, બનાવ. આ બાજુ વી આવો. પણ તમે હું તમે આ પાણીપુરી ખાવા આવો છો કે બાંધવા આવો છો? કોકના ઓલામાં શું લે બાંધણું ન થાય?
બનાવી દો, બનાવી દો.
એ પૈસા એની પાસે લેજો. મારી બીજી ડીશ બનાવો, બીજી ડીશ બનાવો જલ્દી.
હે બનાવી દો.
કૂતરા જેવી ખાઈ ગઈ.
કોઈ ખાતા આવડે, કોઈ ન આવડે, એવું હોય આમાં તો.
મારી તો બનાવો હવે.
હા બનાવો બનાવો.
હજી મારી બાકી છે, ઓલી ખાઈ ગઈ.
એટલી જ બાકી છે. બે દિવસો તો બે દિવસો ગળસી ગયા છો તમે.
પણ ઈ ખાઈ ગઈ, હું થોડી ખાધી. મેં થોડી ખાધી, એને ખાધી.
આની બનાવી ખાઈ ગયા તમે.
હું ખાઈ ગઈ કે ઈ ખાઈ ગઈ?
અને મને ઉભા રહ્યો.
જાની બેન તું અહીંથી.
સાચી આવા તું.
ગામમાંથી.
આ કોક ક્યાંથી નવતર આવ્યું છે?
આવા નવા ગ્રાહક રાખો.
રાખતો નથી પણ આવે એટલે શું કરવું? મારો વેપાર કરવાનો હોય, ધંધો કરવાનો.
બનાવો બનાવો જલ્દી.
હવે તમારી નહીં થાય. હવે બે ડીશ બનાવી દીધી, હવે આ
બે
મને આપી દો.
બેન નો વારો છે. એ તો ખરા કઈ સારી બનાવો.
બનાવવાનો જલ્દી.
હું તમને શું કઉ છું, તમે કેટલા દીથી અહીંયા આવો છો? મેં કોઈ દી મારે કેવું છે પણ મારી જીભ નથી ઉપડતી.
શું કેવું?
કીધું નું કેવું કેવું થઈ ગયું છે, પણ આ તો એમ થાય કે લાલ કહી જ દઉં. શું કહું? એટલે આ ભેંસ છે કે કોણ છે?
એની ગાડી હતી.
નીકળ આમ, બીજાની ખાઈ જાય છે હાથ નાખી. આને શું છે આ બધી? હું કહું, હું મારી વાત- વાતમાં ધ્યાન દો છો તમે. હું હું એમ કહું છું, તમે મોટા થયા ત્યાં તમારો હક પણ થયું, સાંડલા થયા, લગ્ન થયા, એમ હું પૂછું છું.
કાંઈ નહીં.
કઈ નથી.
એ છોકરી, આ બાજુ ઊભી રાખ પા.
એટલે આમ જો સમજે એક મૂર્તિઓ છે, હું
એ આ માં હું કવિનો જવાબ દે ને મુરીચેનો દીકરો થયા વગર.
બધું પૂછવું પડે અહીંયા કણે તો.
એટલે તું આ હું લેવા આવે?
કાલ હવારે કઈક બન્યું હોય તો જવાબદારી મારી રે. અહીંયા
અરે પણ હું તને કહું, તું આ હું લેવા આવ્યો છે?
પાણીપુરી વેચવા
હા તે પાણીપુરી નો ધંધો કરતો ને તો ધંધો કર.
ધંધો જ કરું છું ને, મારે પૂછવું જ કોણ? એ ખારી પૂરી માગે, ગયું પાણી માગે, મોળું માગે, તીખું માગે, જવાબ ન દેવો.
એટલે ઈ તું ગળાનું પૂછતો કે તારી હગાઈ થઈને એવું પૂછતો?
એટલે એવું તો પૂછાય, એવું કઈ ન હોય.
તું કઈ નાનો નથી એને. આ તો હારું મને ઓલા કાનીએ કીધું કે ઓલો પાણીપુરી વાળો હાવ કે આવો.
એટલે હું મારી હું ઉંમર વાળો માણસ છું, મારા મનમાં એવું ન હોય.
ભલે મનમાં એવું ન હોય, મેં તને કીધું ને હું કહું એટલું કર. તાર ધંધો કરવો હોય ને તો ધંધો જ કર.
કે તમે આ ગામના સરપંચ છો એટલે આ તમે ધમકી બતાવો છો.
હા, ધમકી નહીં, હું તને હાચું કહું છું.
કોઈ ગરીબ માણસનો ધંધો હાલતો હોય ને તો હાલવા દેવાય, હું એમ કહું.
ગરીબ હોય ને તો ગરીબની રીતે ધંધો કરાય.
હા તો મારી રીતે ધંધો કરી તમ સર ભાઈ.
અને તમે શું આ બે છોડ્યું ઘોડા ઘોડે દાંત કાઢો?
મારી ડીશ મારી ડીશ તો બનાવો,
પાવે ફૂલ.
તો પાણીપુરી પાણીપુરી ખાઈને હવન ઘરે
મારી બેટી
ડીશ તો બનાવો.
જવાનું.
આ છોકરી આ
પાછું વારો જ નહીં.
હા પણ
છોકરી કેટલી ખાઈ ગયા બોલો. આ ખાસ કરે છે નકરું.
હાલીન
મારના
પણ પેલા મારી ડીશ તો બનાવો પછી બાંધો.
હાલીન લેવાની હોય ડીશ આપી દે.
હજી નથી આપી મને, નથી આપી,
ચાર દિવસો ઉલાળી ગયા,
હાથી ની થાય.
નથી આપી.
ચાર દિવસો ખાઈ ગયા.
ઓલી ખાઈ ગઈ એમાં મારો વાંક આવી.
મારે વારો ને આવવા દે.
તું છોડી શકે ભેંસ છો તું?
તું આ બનાવીને ભાઈ ભેંસ આવ્યો થયા વગર
ભાઈ બનાવું છું વેપાર મારે
આપો હવે મારી ડીશ, જાઓ.
શાંતિ રાખે છોડે તું.
બસ આ ઘડીક ઉભા રહ્યો, તમને ખબર પડે કે આ ધંધો કેમ થાય છે.
એક તો માથે વરસાદ આવી ગયો, હજી મારી ડીશ નથી બની.
વરસાદ આવે.
એ તો આવ્યા રાખે, એવું કઈ ન. તમારે ખાવી છે સરપંચ સાહેબ?
ના ના,
નહીં?
એકાદી ડીશ ખાતા જાય ને હું કે પૈસા નહીં લો તમ તારે.
ના ના, મારે નથી ખાવી. હાલ હું અહીં ઊભો છો, બેન એક પીસ આપીને હાલ રવાના કર.
મારી બેટી આ
કાળ જેવી થઈ જાય.
કોની છોડે છે?
ક્યાં નહીં આમ બકરી ઘોડે નકરું ખા ખા કરે ખા ખા કરે, એક રૂપિયો હજુ આપ્યો નથી. ઊભી રહેજે, પૈસા દે જાવ કે જાતી નહીં.
પેલા આપો તો ખરા.
આ ક્યારની વાઘોલો તો ખબર નથી પડતી.
આજે મૂકો ને એવા હું તમે દેતા હોય
અને પછી ઓછી ખા, ઘરે શું ખાય? ખાય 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 મોઢ ડમ્ફર જેવી.
તો પેલા આપતા તો દે, પછી જાવ ને.
પછી ખાય
ઓછા આપવા દે, ઓછા. આ ચોમાસામાં ડબલું નહીં દોડવું પડશે.
ઓછી ખા ઓછી ખા, ખાયું નહીં રે પછી ધાર્યું.
ભલે દોડી આવી. આપો તો ખરા.
એટલે આ મગજ મેટ લાગે એટલે જેમ પર લેતા જાવ ના.
સાચી રાખે બનાવે છે ઈ.
દોઢ કલાક થી માથા કૂટી કેટલી ખાઈ જાય મફતમાં.
હા
હાથમાં ક્યાંની પાણીપુરી છે, દેતા નથી.
આન પર રાખ, મારી બેટી બનાવો ભાઈ.
એ છોકરી આ ઊભી રહે, આ ઊભી રહે, આ હું આમ કીધું નથી સાંભળતી. ત્યાં ઊભી રહે નો આપે તને.
આ બધે ગમે ના ઉભા રહે, આપણે એવું કઈ ન હોય.
આઘી પડે
હા ઈ ઈ ઈ તું બનાય.
પૂરી, આઘી પડે. આમ જો હાથ લંબા, આમ જો.
હાથ લાંબો થવો જોઈએ ને. હાલો પાણીપુરી પાણીપુરી, ક્યાં જાવ છો? પૈસા દેતા જાવ.
ક્યાંના પૈસા? તમે ક્યાં આપી મને?
આ ખાધા ઈ ના મારે કઈ મફત નથી આવતું કે
એ છોકરી હાલ ઘરે જા હાલ.
હા, જાવ છું સરપંચ.
તો ચાલીસ રૂપિયાની ખાઈ હોય છે, પૈસા નથી દીધા મને.
તું શું ઊભી છો? આ ખાઈ લે હાલ નીકળ.
બધું ડીશ દેવાની છે.
હવે નથી દેવી. હાલ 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 હાલ.
એ આવજો કાલ ખાવા.
અને હું શું કહું, તારે ને આવી રીતે જ કરવાનું હે.
હું કે બોલો. એટલે ભાઈ આમ તો જરાક એવા આવે છે ને, આમ બાવડું ઝાલીને મને કે મારી બનાવો મારી બનાવો, આવું કરે છે.
ઈ ગમે ઈ કરે, તારે વ્યવસ્થિત ધંધો કરવાનો.
આમ દાઢી ઝાલીને મને કે પેલી મારી બનાવો, આમ તો અંદર બાથે છે.
આમાં તને કોઈ ન કે, ગામ બધું મને કે કે સરપંચ ઓલો પાણીપુરી વાળો આમ કરે છે આમ કરે છે. તારે નથી આ ગામમાં જવાબ દેવા કોઈને. અને જો આવી રીતે તારે જો ધંધો કરવો હોય તો આ બધું ઉપાડીને ઘર ભેગી નો થાય.
નહીં સરપંચ સાહેબ, મારા બૈરાનો છોકરા ગુજરાત હાલે છે, હાલવા દો. હું ગરીબ માણસો, આ ધંધા ઉપર અમે ગુજરી ખાઈએ છીએ.
આ તો પ્રેમથી ધંધો કરવાનો. ગ્રાહક આવ્યું કે ભાઈ શું લેવું છે, એક ડીશ બનાવી દો, આ બનાવી દીધી વ્યવસ્થિત.
તો કાલથી કાંઈ એવો ઠપકો આવે તો મને કહેજો.
આ એમ હવે પછી જો મને કોઈએ પણ ગામમાં કીધું કે ટીલો પાણીપુરી વાળો આમ કરે છે, તેથી હું આવીને પછી કાંઈ નહીં કરું, સીધો માર મળશે.
હા હા, બધા શું થાય છે સરપંચ?
આ એ કાલથી પતરું હંધાઈ દીધી હો.
સમજાય છે. હા, કાંઈ વાંધો, હવે ફૂલ થાય ને તો મને કાઢી મૂકજો તમ તારે.
આ આવામાં બધે ધ્યાન આપે તો આમાં ધ્યાન જ ના સુવા થઈ પતરા બતરા સોટાય.
અને તમે અહીંયા ઘડીક આવો ને તો તમે આવું બધું છોકરીઓને બહેનોને કહો ને તો મારા બાવડા નો પકડે, દાઢી નો પકડે, મારી બનાવજો મારી બનાવજો, આમાં આવો થાય.
ગામનો સરપંચ સૌ અહીંયા આવે હું હારો ન લાગુ.
એ તો બરોબર.
આ તો મેં તારી વાત સાંભળી ને એટલે મારે અત્યારે રેકડી આવવું પડ્યું, નકર આ આ ઉભો રીતે હું કઈ હારો ન દેખાવ.
કાંઈ વાંધો નહીં, હવે તો કાંઈ એવું થાય તો મને કહેજો તમે તારે.
આ એમ ફરી માં રાજ નો આવી પડે.
ગરીબ માણસો ધંધો કરવા દે.
આ એમ હો, એનો આવી ભૂલ થાય.
હાલો લ્યો. નો થાય હવે.